સંભલમાં ગેરકાયદે મંદિર હટાવાયું, રોડ વિસ્તરણ માટે બંને સમુદાયે શાંતિપૂર્ણ સહકાર આપ્યો. ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં રોડ વિસ્તરણ અને શહેરી વિકાસ યોજના અંતર્ગત તાજેતરમાં મોટા પાયે એન્ટી એન્ક્રોચમેન્ટ ડ્રાઈવ ચાલી હતી. આ અભિયાન હેઠળ ઇસ્લામનગર ક્રોસિંગ અને આજુબાજુના વિસ્તારોમાં અનેક ગેરકાયદે માળખા, જેમાં એક મંદિર અને દસ દુકાનોનો પણ સમાવેશ થાય છે, હટાવવામાં આવ્યા. ખાસ નોંધપાત્ર વાત એ રહી કે મંદિરના ભાગની પણ તોડફોડ થઈ હોવા છતાં સ્થાનિક હિન્દુ સમુદાયે કોઈ વિરોધ કર્યો નથી. આ કાર્યવાહી પહેલા પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા બંને સમુદાયના ધાર્મિક માળખાઓને નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો સ્વયંસ્ફૂર્તિ રીતે પોતાના ધાર્મિક સ્થળો અને દુકાનો દૂર કરવામાં જોડાયા હતા. ધર્મકૂપ મંદિરના સંચાલકે જણાવ્યું કે મંદિરના કેટલાક ભાગ, જેમ કે ઓવરહેંગ અને સીડીઓ, પીડબ્લ્યુડીની જમીન પર આવતા હોવાથી તેને હટાવવામાં આવ્યો. પ્રશાસન અને સ્થાનિક પોલીસની હાજરીમાં સમગ્ર કામગીરી સંપૂર્ણ રીતે શાંતિ રીતે સંપન્ન થઈ. અધિકારીઓએ જણાવ્યું કે રોડ વિસ્તરણ અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે આ પ્રકારની કાર્યવાહી જરૂરી હતી. સ્થાનિક લોકોએ પણ શહેરની સફાઈ અને વિકાસ માટે આવા પગલાંને સહકાર આપ્યો. આ ઘટના એ દર્શાવે છે કે સંભલમાં ધાર્મિક માળખા હટાવવાના સમયે સ્થાનિક સમુદાયોએ પરિપક્વતા અને શાંતિ જાળવી રાખી હતી. મંદિરના ભાગ હટાવાયા છતાં કોઈ હિન્દુ સંગઠન કે સમુદાયે વિરોધ નોંધાવ્યો નથી, જે શહેરના સામાજિક સૌહાર્દનું પ્રતિબિંબ છે.
ये दोनों ओर किसी भी प्रकार का रोड साइड एनक्रोचमेंट है, उसको हम पंद्रह दिन का नोटिस दे करके, जो ऑनरेबल सुप्रीम कोर्ट की गाइडलाइन भी है, और उसी के अनुसार हटवा रहे हैं।